તો હેલો ગાઈસ, આજે આપણો ચેલેન્જનો ચોથો દિવસ છે એકથી સો વિડીયોના. તો આપણે આજે નોકરી નથી જવાના, આજે આપણે દશામાના દર્શન કરવા જવાનું છે. મારી મોટી બહેનના ત્યાં દશામાની મૂર્તિની
સ્થાપના કરી છે ત્યાં. તો હું જાગ્યો તો ફ્રેશ ફ્રેશ થઈ ગયો, તો મારી બેન ચા નાસ્તો કરીને રેડી કરીને મને આપી દીધી. ચા નાસ્તો કરી લઈએ આપણે. ચા નાસ્તો કરીને આપણે જઈશું. બેનને લઈ જવાની છે, એને ખબર નથી કે આપણે ક્યાં જવાનું છે. એને સરપ્રાઈઝ આપવાની છે. રેડી થઈ ગયા છે બંને, તમે જોઈ શકો છો કેવું લાગે. તો આપણે ઘરેથી નીકળી ગયા છે લોક મારીને. તો આપણે બસ સ્ટેન્ડ બસ સ્ટોપ જવાનું છે. તો આપણે બસ સ્ટોપે આવી ગયા છીએ. બસ આવે એટલે જઈએ. અડધો કલાકે આવી હતી બસ. રાહ જોઈ જોઈને થાકી છે મારી બેન. ક્યાં છે ક્યારની પૂછપૂછ કરે છે, ક્યાં જવાનું છે, સરપ્રાઈઝ છે. તો બસમાં બેસી ગયા આપણે, તમે જોઈ શકો છો. તો આપણે આપણે ઉતરી ગયા હતા મારી મોટી બહેનના ગામે. તો એને મને કીધું હતું ઘરે ના જતો, પહેલાં આપણે ગોડાઉન આવજે. તો આપણે આવ્યા હતા, પેંડાવાળા છે મોટા બેન, હા હેલો કહે છે. હા તો એને બેસી ગયા. અમારા બનેવી છે જીજાજી. આપણે પહોંચી ગયા હતા બદરખા. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બેનના ગોડાઉન. પેંડા બેંડા કોઈને ખાવા હોય તો કહેજો, દશામાના દોરા છે તો આપણે ફ્રી ફ્રીમાં આપશું એક એક પેંડો. આ મારા મોટા બનાવી છે, જોઈ શકો છો. બેન આપણા પેંડાવાળા છે, બે કિલો મોકલવાનું મારા વાલા. તો નાની બેન વીડિયો બનાવવામાં બિઝી છે અને આપણા ભાણુભા કુંભકર્ણ સૂઈ ગયા છે, જાગે એટલે તોફાન ચાલુ. તો આપણા ભાણુભા કાચી ઊંઘમાંથી જાગી જાય તો એમની મસ્તી બંધ થતી નહીં. તો આમ પછાડે જો રોવાનું ચાલુ છે. ઇસકો બસ ફોન દે દો. અત્યારે લગીન તો એક વાર થતા, હવે બે પેંડાવાળા બેઠા છે. તો આપણે ઘરે જવા જઈશું હવે દર્શન કરવા દશામાના. જમી બમીને સાંજે પાછા. તો હાલો ઘરે જઈએ. Let's go.
ચાલો આપણે ઘરે જઈશું હવે, ફટાફટ જઈએ. તો તમે જોઈ શકો છો આપણે મોટા બેનના ઘરે જઈએ. તો આપણે ઘરે આવી ગયા હતા એમના. તો તમે જોઈ શકો છો આ રીતનું એમનું ઘર છે. આ દશામાની મૂર્તિ છે આપણે. જય દશામાં, સૌનું સારું કરજે. શરૂઆત આપણાથી કરજે.
તો બેન દર્શન કરી રહી છે. આપણે બેગ મૂકી દીધું, હવે આપણે દર્શન કરવા બેસશું. તમે પણ દર્શન કરી શકો છો.
વીડિયો ચાલુ છે. જય દશામાં. એક લાખ સબસ્ક્રાઈબર ફટાફટ કરાવી દો. તો તમને વીડિયો ગમે તો એક લાઈક, કોમેન્ટ, એક સબસ્ક્રાઈબ કરતા જજો. તાલે હું દર્શન કરી લઉં, તમે સબસ્ક્રાઈબ કરતા જજો. જય દશામાં. તો આજે જમવામાં થોડુંક લેટ થઈ ગયું બનાવવામાં. તો એક વાગ્યો છે, એક વાગે જમવાનું બનાવે છે. આપણે બે બેનો સેવ ટમેટાનું શાક, રોટલી. એમને તો ઉપવાસ છે પણ સ્પેશિયલ આપણા માટે બનાવે છે. કિચનમાં કેટલી ગરમી થાય. જમવાનું રેડી થઈ ગયું છે આપણું, તમે જોઈ શકો છો. આશા છે. તો આપણે જમીને સૂઈ ગયા હતા. સૂઈ પછી બે કલાક આરામ કરીને જાગ્યા છીએ. ટોપી બોપી પહેરી લઈએ. કેવું લાગે છે લુક કોમેન્ટ કરજો. તો મોટા બેને કીધું હતું જતાં પહેલાં ચા પીતા જાઓ. ચાનું નામ પડે એટલે ના પડાય નહીં, અપશુકન થાય. તો આપણે ચા પીવા બેસી ગયા હતા. ચા પીને ઘરે જવાનું છે. તો આપણે ઋતુ ટાટા બાય બાય. હાલો ઘરે, મામાના ઘરે, બાય બાય ઋતુ. તો આપણે જઈશું ઘરે હવે. બૂટ બૂટ પહેરી લઈએ. મોટું તો એટલે વાંધો છે કે આપણે બે ત્રણ લાખ સબસ્ક્રાઈબર છે. તો આપણે નીકળી ગયા હતા, હું ને મારી બેન, જોઈ શકો છો તમે. તો આપણે બસમાં બેસી ગયા છીએ. તો બસના ડ્રાઈવરે એટલી ફાસ્ટ ચલાવી હતી, તો ફટાફટ આપણે ઘરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે આપણા ઘરે. તમે જોઈ શકો છો, લોક વોક ખોલ્યો, બૂટ બૂટ કાઢ્યા, બસ આપણે આપણા ઘરે આવી ગયા છે. આપણા આખો દિવસનો બ્લોગ અહીં સમાપ્ત થાય છે. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. તમારી એક લાઈક મારી મોટિવેશન બને છે, વીડિયો બનાવવાની ઉત્સાહ જાગે છે. તો મળીએ બીજા બ્લોગમાં, ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણા ઘરે આવી ગયા હતા, ફ્રેશ ફ્રેશ થઈ ગયા હતા, પણ બેને ફરતી ચા પાણી, ચા નાસ્તો બનાવ્યો છે. તો આજનો બ્લોગ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. જય માતાજી. બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો.